બત બત કઈની ચિંતા ન કરો હ છે અમે તારી સાથે હકે હ હ કઈને એકવાર હાર થઈ કે મને મને પાદ શું કે એમને દૈરેક ના બોલાય સર કેટા હ આવવામાં શું થાયનો મતલબ હવે નિયની

તો આ લોકો તો અમને કેવું કે પાંચ વાગે ફોન આવ્યો સવારે કે મારા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે એને ફોન કર્યો કે ભાભી આ તમારા ઘરનો છોકરો આડી અહીંયા છે ગભાનમાં પડી રહ્યો છે અને કેવડિયા પગ તમારું બસ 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 એટલે પછી અમે તાત્કાલિક પછી બરાબર ત્યાં હતા હા આ તો ડોક્ટર કઈ અને કરી લો અમે અહીંયા હવે છે ને તમારું કામ નથી અમે બેઠેલા છે ને લોકો આનું કરવાનું છે અમે બેઠેલા છે તમે ખાલી આને